કર્યો વાર આબા નહીં. આ બોરે જઈને પૂરા આલ્યું હે. અરે રે, પેલી બે ભેંસો હી, આ ભેંસોનું કોક કરીએ, ભેંસો ઉપર ચોર પકડવાનું. ફોન આવ્યો નહીં. હલો, કેટલા આયા? કેટલા પોક્યા? કેટલા પોક્યા એમ કે ને તમે? હજુ ભેગા નહીં થયા, આવશી તો તમે અહીં આવત ખરા. આ હોમાં આ આર્યા ને આર્યામાં હો, હોમાં આર્યા આ હોમાં બોર્યો ઈકણ આવો. હા બા, બોરે હસી ઈવન કહું બધાને ભેગા કરી. આ ડોયરી મશીન. અલા જીતુભા, અલા હેડો કહો, પોલીસ આવો હન.
હા, ચોકા હની પોલીસ.
અલે આ શું કરો હલે?
અમે કશું કરતા નહીં. તમે ચમ આયા? ચમ કોમ પડ્યું?
અલે આ ચોરી થઈ હઈ યાર.
કના ઘરે?
અલા મારા ઘર, અલા પૈસાની ચોરી થઈ, દસ લાખ રૂપિયા કોક ચોર, દસ લાખ રૂપિયા હતા.
કની ચોરી? કેટલા પૈસા હતા? દસ લાખ રૂપિયા.
તા અલા
લે, આ પૈસા તો મેં જ ચોરી કર્યા. મેં ગણ્યા નતા. દસ લાખ રૂપિયા છે બેંકમાં, મેં લેવું કેવું નહીં. હા, દસ લાખ રૂપિયા હતા.
ઉવ્વ, તે હમણાં ચોર સાબિત કરવાનો, તે તમે આવજો ને.
ચેતા ચોર સાબિત કરશો આપણે? જો હું તમા તમે માથા સોગન કહું, મેં ચોરી નહીં કરી.
હા, અલે તમ એ હું તમને સોગન કહું, તમને કીધું?
તમારા ગળાની સોગન બસ.
અરે તમે ઘરા સોગન નહીં ખાવી. તમને મેં કીધું કે તમે ચોરો હોય એવું કીધું મેં?
તમને કોઈ શક પડે? ઈકન ઘેર કોઈ હતું તમારા પાસે?
હા, મારા પાહણ તો કોણ હતું ખબર?
તમા
મારા હાઢું આયા હતા.
અને તમે ચો અહીંથી આગળ પાછા થયા હતા?
હું હારું આયા તે કહું લા ચાબા મેલું, તે દૂધ લેવા ગયો. દૂધ લેવા ગયો ને એટલામાં તો શીખર હું થયું, દસ લાખ રૂપિયા ચોરાઈ ગયા, ખબર જ ના પડી.
હા, તમા હાટુ એ પૈસા લીધા હોય સો ટકા.
એ મને એવું જ શક પડે યુવાના ઉપર.
એ જ છે શક નહીં, એ જ છે.
તે બોલાયા હી, કહું તમે આવો.
હા, આમ બીજા કોઈના ઉપર શક ખરો તમને?
હા, બીજા કોઈના ઉપર તો શક પડતો નહીં મને, યુવાના ઉપર પર.
પેલો એક એક જીગલો હોય છે હો, જીગલો આખું ગામનું ચોર હ.
એ બોલાયો હ ને, એ આખા ગામનો ચોર એને બોલાયો હ.
હા તો જો હું આવું હમણાં.
હાર આવજો હો, તમે આવતા ભૂલી ના જતા પાહા કોમમાં કોમમાં આવજો.
હા હા, જો. અલે લોચા મારે હારે ચોર છે તા પોલીસ બોલીસ બોલાઈ લાગે. પૈસા તો મેં જ ચોરી કર્યા, હવે શું કરું મારે? પૂરી વચ્ચે હોપારી થઈ ગઈ. ના ચોરી કર્યા હોય તો હારું. સાબિત છે તા કરશે હવે ચોરા રે.
હવે શું કરું? મારા પૈસા તો બારોબાર બેંકમાં મેળ દીધા, જેટલા હતા ગણ્યા નહીં. હવે શું કરું? જવું તો પડશે, એના પાછું મારા ઉપર શક થશે. શું કરું? હમણાં જઉં થોડી વાર રહી. અત્યારે જાનના પૂરા ભેગા કરવાના. અરે પૂરા ભેગા કરું કઈ કન જવું? પૈસા તો આવી ગયા, પૂરા હળગાઈ જ બાળવા. હવે પૂરા પૂરાનું કરવાનું? હવે હળગાઈ જ બાળવા. લા જવા દે હવે, નકર શક થશે ખાલી ખોટો કે હજુ સુધી આયા ચમ નહીં દિયો. આ નનુભાઈ ચોરી કરે તાન તો કહેતા હતા કે રાયડો વેચ્યો. હવે વેચ્યો તો હશે, હું વાપરી રહ્યો તો બધું. અને ઈવન જો સોળે જીગલો એ તો ઈવન છોકરો પેલો આ જીગલો છો. લાઈ જવા દે હવે કન.
તો કઈ ના આવ્યો, પણ મારા હાથું હજુ આયા નહીં. મને બોલાવવા પડશે ને. ચોર તો મને એર્યા લાગી. હવે આયા નહીં, ફોન બોન આવ્યો નહીં હજુ. ફોને નહીં કરતા, કોઈ નહીં. રાતે કહો તો ફોન કહું કાલે આવજો, આવવું જ પડશે તમારે. હજુ આયા નહીં. ફોન આવ્યો કોકનો. હલો, એટલે કોણ બોલ્યો? આ બોલો ક્લિયા, બોલો બોલો. એટલે હજુ આયા નહીં ચમ યાર? એટલે આ આબાન નહીં? એટલે મારે ઘેર યાર હાઠું બોલવું તમારું. તમે વાત કરો ખરખી. કેટલા આયા? હા, અલા ચોર, તે દાડનો ચોર પકડવાનો હો, ચોર. એટલે ઓવા પોલીસ તો આબાની છે, જલ્દી આવો તમે. એ હાર મેલો ફોન. અને અહીંયા હું આવો તાણ આ બોરે આવજો હો આમાં. ઓવા એ હા મેલો ફોન. ના હજુ નહીં આવી પોલીસ, શાંતિથી આવો તે. હા બધા આવી, જીતુબા ને બધા આવી અમારા ગામના. એ હા.
ફોન આવ્યો. આ આરોપ તો મારા ઉપર જ નાખવાના છે. આ ચોર કોણ હશે હવે? કોણ હશે હવે? શું કરું? કોઈ મગજમાં વિચાર નહીં આવતો ને. આ હાડું કોકના ઉપર શક, કોઈના ઉપર ને કોઈને કોઈને હાડું ઉપર. હું કોક તો કરવું પડશે. હા, એટલે કોક કરવું પડશે, નકર હાઢું તો આરોપ તો મારા ઉપર જ નાખવાના. કોક કરવું તો પડશે, નકર હાડું મને બે વરની ત્રણ વરની સજા તો હલાવવાના જી. એક્ટર્સ કઈ આલું હું.
સાચું કહું, મેં ચોરી નહીં કરી. ખાલી ખોટો તમે મારા ઉપર આરોપ ના નાખશો.
એ હરિયા ગણતા થઈ જાઓ હો. સાચું બોલો.
લે, પણ મેં કરી જ નહીં ચોરી.
અરે આ યાર તું આવ્યો હી ને એ હેડ તાન તું એ હેડ અમાર
હમ પણ મેં ચોરી કરી જ નહીં.
હેડ આપણે બે બેસીએ અહીં. પેલા આવતા ના, તું ઘેર ના જાય બકા, કોમ હતા.
તમે ઘેર જાઓ. અલા, પણ મેં ચોરી નહીં કરી યાર.
આ બે સેકન્ડ છો મસ્ત બેહવાનું, બેસ આટલે હો, બેહો.
તમે આ બાજુ
આ બેહ ના, એ તો હું તું સીધો બેસ.
આ જોજો, આ પેલા હું પોની વારતો તો ને તે હોવા કોકને બહારથી આવીને ધકેલું મેલ્યું.
નેકમાં પડ્યો એમ એ જ મેલ્યું કહું હા પર મય ડૂબી જાય, પાણી થોડું પીવા.
તે હું કરવા મેલ્યું તું? કેમ એવું કર્યું તે તમે?
હા, ચોરી બહુ કરી એટલે.
ચોરી નહીં, મેં ચોરી કરી અને મેં ચોરી નહીં કરી હોત તો તમને પોણી ડબોરી.
ના, એવું ના કરવાનું. હા માં
ના યાર, તો પછી તાર ના ચાલો. બોલાયો? આ જો ચેલા પૂરા પડ્યા. નાનુ ભાઈ, લે આ હોભળતાય નહીં.
અલે આ બાજુમાં આવો.
આ ચે બાજ હો, આ સોળી કોણ બોલા?
હર ના જીગો હલ્યા
જીગુ સોળી બોલા?
આ ચોર. હા,
આ તો હું આવું ભાડો તાન. આ સોળી ચોર. હા, આ ઓયકણ બેહી રહ્યા. આ પૂરા ઓઠે મેલ દીધા તોય તો દેખાય. આ સોળી, આ સોળી કોણ? હા,
આ ચોરી નહીં લે, છોકરો દેખાતું નહીં.
આ સોળી બોલતી છે ને તાના નહીં દેખાતો. છોકરો નહીં તો સોળી જ છે અમે. ચોઈટા ચોરી કરતો પ્યાધે પડ્યો, ચોરી કરતો પ્યાધે પડ્યો.
ચોય ચોટા નહીં.
અલા દેશો ના,
અલે નાનુ બા, મને એવું લાગે હું ચોરી કરી.
ઈવાને નહીં કરી.
આમ મેં ચોરી કરી નહીં, આમ તું બહુ ચોર. આ નાનું બારો ચોર હતા તાર. અરે
અલે હું ચોર નહીં આજુ.
તું ચોર હી.
આ વરા પોલીસ ના બાજુ
હાચું બોલ, હાચું બોલ,
અલા
પોલીસ ખબર પડશે.
હાચું બોલ.
ચોર તો કોણ?
એને મારશો ના તમે, એને ના મારશો ને. બેહોન બેહોન ના, આ બી હાલ
અરે ચોર હે, તમે બીજો બોલા બોલાવો
અને બીજો ચોર નેકળશે તો?
નહીં, આ બી હાલ નહીં.
મેલે હમણાં બીજો તો તું જ ચોર હી.
ચોર નહીં, હું ચોર.
નાનુ ભાઈ સમજાવો, અરે ચોર હાર્યો.
એ તો હમણાં પોલીસ આવશે એટલે બધું ખબર પડશે.
પોલીસ ને આરો ચોર હા, અત્યારે મેં સાબિત કરી લીધું. આરો ચોર હતા તાર.
એ નહીં ચોરે. હા મારો તમે.
અરે ચોર આગા છે.
આજુ પોલીસ આવે એટલે સાબિત થાય, દેશો નહીં જો.
મારવો પડે તને ચોઈટા દસ લાખ
આ તો મોટા હોય એટલે મારતો નહીં.
હું કર લે, હું કર લે, હું કર લે, હું કર લે.
એટલે તમે હા મારો કે લ્યા.
હાઢું એ બોલાયા હ, હાઢું એ બોલાયા હ, પણ મારા ઉપર આરોપ ના નાખે સારું.
લે આ પૂરા પૂરા જેટલું નાશ્યું. આઢો ચોકણ હો. અલે આ હોય ચોકણ. અલે આ એ આઢું આવી જગ્યા ઉપર રાખે.
અરે પૂરા નાખ્યા હશે હજુ.
હા, ફોપે છે.
આપ્યા હી.
હમ ફોપે છે. આ બે ચી આઈ આગળ.
લેજો લેજો, એક એક લેજો.
લે હવે હું લે કોણ લે મારવા તો મંડો આવી સીધો, આઈ સીધો મારવા મંડો આચ્યો લે.
મારવા તો મુંડો સીધો આવી.
લે આ લે અરે બે લે ચીકા બે.
અરે માર હાથું ની લ્યા, અરે મહેમાન ઓવાઈ યા.
તમારે હાડું પેલા કેમ તાની યાર? તમે હું યાર?
અરે એ
બે હો, પેલ બાદ બે
એટલે સીધો રે જીગલા.
કોકના નાખે.
હો, પેલ બાદ બે.
બેવા
એ જીગલા, તું ભૂઈ રે.
નનુભા, તમે પેલા કહેતા નહીં.
બેહો બેહો હાડું બેહો.
ખુશી નામાં અમને ભોય પડશે બધાએ.
આ ચોર ચેતા સાબિત કરશો કે હવે હેડો.
એ તો સાબિત કરવાનો ચોરતો. હા મારો.
આવો રોમ રોમ કહેતા
હા આવો અભી હા.
આવો
નહીં. ના ચાલશે, તમારે જોઈ
હા,
હા, નહીં
તઈ કરો.
રામ રામ હું કે
કરું રોમ રોમ. હે હા, પોલીસ
લે આ ડેલો હે ને એકમ બે પાડો હે. કોક આઈડિયા તો કરવો પડશે. દવા નાખી અને ચોર તો પકડી આલવો પડશે, કારણ કે અમારી ફરજ કે જનતાને અમારી સેવા કરવા સેવાની જરૂર છે, એટલે અમારી સેવા કરી આલવી પડશે. અને ઓન ને ચોર પકડી આલવો પડશે, પૈસા પાછા લઈ આલવા પડશે, એટલે નહીં ચાલે. ઊંઘ આવે છે.
આવી હી હવે આવતા જ હશી ચાંદના.
પોલીસ બોલાવી છે.
ઓવા
પોલીસ બોલાવી છે ને, બોલાવી પડે ને.
હારું હારું કર્યું, હમણાં હાલત ચોર પકડી જ
દસ લાખની ચોરી થઈ અને પોલીસ ના બોલાવી પડે.
બોલાવી પડે.
અરે આયા આયા.
અ સાહેબ
અરે
સાહેબ સાહેબ
અવાજ નીચે.
સર
ચિયા ચોરી તમને શક તૈણો પર જ છે ને?
આ તો એના ઉપર શક પડે મને.
અને આટલામાં તે ભેંસનું પાડું વાળું ખરો?
પાડું હણ એમ તો બે હી પાડો તો તો ચિંતા ના કરશો.
આ તો આ બધી બધી હોય ને તો હું કેમ મારી સ્પેશિયલ દવા છોડી આવું અને તમારે ત્રણ જણા ભાઈ હું તને કહું આઈડિયા.
છોટી આવજો દવા.
બંધા બંધા ઓલા ઊંચરા ઉપર તો નહીં સટ, કેકરા ઉપર છટવા દે દવા. પટ્ટી પડે કુ બસ હવે ઊભો રહેજો આમ ના આમ આઈ. હવે પેલા એક એકને મોકલું એક.
જો હું એક ના સ્પેશિયલ દવા છોડીને આવ્યું.
હા,
તમારા એક એકના જઈ અને પાડાના બે બે ચકણા પકડી અને પાછું એકણ આવવાનું હો.
વાંધો નહીં.
તૈણા તૈણા જ છે ને રે.
આ ત્રણ જણા
તમે જો પેલા હેડો.
લે તારી લોચા મારે પાડા શેકડો કોક તો અને લગાયેલું હ.
જજો પેલા
હું કરું જાય.
હે
જજો. હાટું.
અલ્યા, ધોતી નીકળી જાય.
લે જો યાર, જલ્દી જો. પછી છોકરા તું જજે. આમ ભાઈ તમે બરોબર.
હા, જો નહીં હેલ હું પેલો જાઉં હું.
ના ના ના, ના ના, માર નહીં.
ના ના, તમે પેલું નહીં
તમારે છેલ્લે જાન જવાનું યાર, વચ્ચે ના બોલી ના.
એ ભાઈ, હું જાઉં.
હા જો જો.
જજો હાટું, જો તમે.
હવે ચોર પકડાશે.
મને ઈવાન ઉપર શક પડે એટલે પેલા મોકલે.
હા, શિવાન ઉપર જ છે ને.
હા હા, ખાસ ઈવાન ઉપર હશે.
તમે કેવું કર્યું તું તમને પહેલા? તમે ચોકન જતા એમ કહો છે.
અને એમ કે માર ઘેર આયા તા તે હું ચા મેલવા દૂધ લેવા જો,
હા હા, તઈ બેજો. બોલો.
ચા મેલવા દૂધ લેવા જો, એટલામાં તો શિખર હું થયું, દસ લાખ ચોરાઈ ગયા, ખબર જ ના પડી.
હા, દસ લાખ રૂપિયા.
દસ લાખ રૂપિયા હી.
અને ઈ ભાઈ ઈવન ઈવન વિશ્વાય લે યાર, તમારે ના મેરીને જવાય યાર.
હા, એટલે કોઈ મારો હાઠું, મારો હાઠું હ.
એમ બીજો કના ઉપર શક? ના મેરીને જવાય યાર, તમને ખબર નહીં પડતી.
આપણો તો ગભરાવાના, આપણે તો ચોરી કરીએ. આ તો ભગ્ગા ડોન કહેવાય, ચો ખબર. એ મમ્મા, હા, મારું નામ ના આવતું કીધું. ચાર મી ચાર મી એના છીએ તને તો આપણો યાર વાજો જબ્બર. એ જો, હું અડીને આવ્યો.
અડી જાય ને બે જતા આટલા.
અડી ના બે
જા છોકરા.
હું જાઉં સાહેબ, તું બે રે, તું જા. કમ્પ્લીટ અડીને આવજે બા. અડ્યા તો હોય બા.
કમ્પ્લીટ.
બરોબર. સો કોણ પડે છે ને?
અમાર ઉપર શક પર મને
હા હા.
આ તમારું થાય એ નહીં હગા આઠો એટલે યાર હાટલી થોડી શરમ બેઠો.
પૂરેપૂરો. અમાર હાઠું હવારે તાન તા શું કરવાનું?
આ મારા ઉપર ચાલના શક નાખી.
શરમ, હા, શરમ વેઠવી જ નહીં.
દસ લાખ રૂપિયાની વાત. હ
મગજ ચકરી ખાઈ ગયું, શું કરું? જે થશે એ થશે, હું કરું?
તે આપણને ટેન્શન. આ આ બાજ ફરતું નહીં, આ બાજુ લે. અડી લીધો.
હા, તેના જબ્બર પર બુડા વાગ્યું.
અડીને આવ્યો.
અડી આવ્યો. જાય.
ઓય મોનાની વાત કર, સસ્પેન્ડ કરાઈ દે.
ઉપડો.
દિલ્હી સુધી ઓળખાણા તા, હું સમજ્યું મને. હા, જો.
ઉપડો.
આવા નાટક કરી.
ઓ ઓ એવા જ ચોર હોય ત્યાં. જલ્દી અડીને આવો.
અલ્યા, શું કરું? અડું કે ના અડું? ચોર તો હું જ છું. અમે મગજ ચકરી ખાઈ ગયું. અડું કે ના અડું કે ના અડું, શું કરું? એ પાડા, તને હું ચોકી સાચું બોલજો, સાચું બોલજે. તાર ગળા સોગન. તું નહીં બોલ, તાર ગળા સોગન. સાચું બોલજે. મારવા આવવા દ્યો ને પછી હવે મારો અડવું નહીં. વચ્ચે નાહવા દે મને, વચ્ચે હું નાહવા દે, મારો અડવું નહીં. લે, અડી ના આવી, બહુ નવી કરી તા.
અડી ના ને ત્રણ જણા બહાર આવડો, બહાર આવી, બહાર આવી જા.
આ બાહુ કોમ પડ્યું? આ એ લ્યો ને.
બાય હેડો.
અલ્યા,
આઢું તો હું આવું. આ ત્રણ જણા હો ને બધા આમ હાથ આગળ કરો. આ રહ્યો એ ચોર તમારો,
ચમ યાર.
કારણ કે મેં એના શેકરા ઉપર દવા ચોપડી હતી અને આ બે જણા અડેલા એટલે ઓન હાથ મેકાયો અને આયરો અડ્યો નહીં,
હા,
આવો બાબા, વાગો સાહેબ. મેં ચોરી નહીં કરી
આયરો અડ્યો નહીં.
અલે
સાહેબ, મેં ચોરી
સાહેબ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કરી.
દો દો દો.
લે લે લે, સાહેબ, મેં ચોરી નહીં કરી સાહેબ, મેં ચોરી આવે.
સાહેબ, ઇનેત કરીએ, ઇનેત કરીએ સાહેબ, મારો.
મારા છોકરા ભણાવવાનું તો એટલે ચોરી કરી સાહેબ.
અલે તમે,
સાહેબ, આ વાગો સાહેબ.
આ તાર તો છોકરો છોકરો ગયો.
આમ બાબા
તો તો ખુશી ના માંગવા તા, ખુશી ના ના આલો,
ના લે, તારો
અલે નોકરી કરે હ.
ના આલો,
કંજૂસ યાર, વાગો. ઓ બાબા,
ના આલો, તેનો ના આલો.
બાબા વાગો સાહેબ, રવા દો ગો. ઓ બાબા, મરી ગયો બાબા.
હું મરી જાય, તારી જરૂર નહીં ને કા.
ઓ બાબા,
એટલે ચોરી ના કરો, બહુ ચોરી કરતા બેઠી પડ્યા હો.
છોકરો ભાઈ નાખ્યો
આ જુઓ જુઓ, આના મારનો મારતો તો.
અલે એ તો નહીં.
એ બેટે,
બાપા.
હું હલે પોલીસ
હવે તમાર
એ મને મારે દે, દિલ્હી સુધી ઓળખો, સસ્પેન્ડ કર દે.
તારો યાર.
ભાઈ
અલે દિલ્હી વાની દિલ્હી.
સીધા એ સાહેબ, એક વાત કર તમને. એ સાહેબ, એક વાત હોભળો. સીધા દિલ્હી ઓળખી ઓળખાણ છે. આ તો ચોરીઓ કરી કરી પોલીસ ને ખાતો
હા હા, એટલે
સાચી વાત.
આલ્યા.
આ બગડાર બહુ બોલે મેં કદી કરી.
એ એ એ એ હું બોલી?
ઓ બાપા, મરી ગયો.
અરે ગુંડા, ચોર
ગુંડો પાગલ સાહેબ યાર, રવા દો.
ચોર.
તમારે જાને આમ અરે અરે તો પકડો.
ઓ બાપા, મરી ગયો ના આવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.